સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી. કાયદા કથાની ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ધરના પ્રદર્શન કરવામાં આવ્યું. સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગના વિવાદને લઈ કાયદા કથાની ટીમ દ્વારા ધરના પ્રદર્શન કરવામાં આવ્યું.
સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલની જર્જરિત ઇમારતને તાત્કાલિક ખાલી કરવાની માંગ સાથે કાયદા કથા ટીમ દ્વારા એક દિવસના ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સુરતની નવી સિવિલ હોસ્પિટલ શહેર તથા જિલ્લા બહારથી આવતા મધ્યમ વર્ગના દર્દીઓ માટે આશીર્વાદરૂપ સમાન સાબિત થઈ રહી છે, પરંતુ છેલ્લા ઘણા સમયની નવી સિવિલ હોસ્પિટલની ઇમારત જર્જરિત હોવાથી હોસ્પિટલ સારવાર લઈ રહેલા દર્દીઓ, તબીબો અને સ્ટાફના જીવ સામે જોખમ મંડરાઈ રહ્યું છે. તેમ છતાં સિવિલ હોસ્પિટલના સત્તાધીશો હોસ્પિટલ ખાલી કરવામાં ઉદાસીનતા દાખવી રહ્યા છે. ત્યારે નવી સિવિલ હોસ્પિટલની જર્જરિત ઇમારતને તાત્કાલિક ખાલી કરવાની માંગ સાથે કાયદા કથા ટીમ દ્વારા એક દિવસના ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. કાયદા કથા ટીમ સભ્યોએ હોસ્પિટલ પ્રશાસન જાણે કોઈ મોટી દુર્ઘટનાની વાટ જોઈ રહ્યું હો તેવો આક્ષેપ કર્યો હતો. અગાઉ પણ હોસ્પિટલ તંત્રને લીગલ નોટિસ પાઠવવામાં આવી હતી, ત્યારે હવે જો સિવિલ હોસ્પિટલની જર્જરિત ઇમારત ખાલી નહીં કરવાય તો ચોક્કસ મુદ્દતના ધરણા પ્રદર્શન કરવાની કાયદા કથા ટીમ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જી, આપનું નામ અને આજે આપે કઈ જગ્યા ઉપર ધરણા કર્યું?
મારું નામ હિતેશ જાસોલિયા છે. કાયદા કથા ટીમ વતી અમે સુરત સિવિલ હોસ્પિટલમાં જે ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ છે, જે ડિપાર્ટમેન્ટ છેલ્લા 9 વર્ષથી આ બિલ્ડિંગો ઊભી છે, જે ખંડેર હાલતમાં છે અને કોઈ સ્ટેબિલિટી રિપોર્ટ નામંજૂર થયેલા છે કે જે બિલ્ડિંગ 9 વર્ષ પહેલા કહેવામાં આવ્યું છે કે આને ડિમોલેશન કરો, છતાં પણ 9-9 વર્ષથી આ અધિકારીઓ આંખ આડા કાન કરી અને બિલ્ડિંગો હજુ તોડી નથી રહી અને નવી સુવિધા આ નાગરિકોને ઊભી નથી કરી રહ્યા. ત્યારે અમને જાણ થતા અમે 60 દિવસથી જે કાઉન્ટડાઉન ચાલુ કર્યું હતું કે તમે વહેલી તકે ખાલી કરો, પરંતુ આજ દિન સુધી હજુ ખાલી થઈ નથી. જે ડિપાર્ટમેન્ટ ખાલી થવાના હોય તો અધિકારીઓને આ બધી પહેલા સલામતી માટે અને નાગરિકોની સલામતી માટે કરવાનું હોય છે. જ્યારે એ અધિકારી સરકારના એટલે કે જનતાના ટેક્સના પૈસાના પગાર લેતા હોય છે, પરંતુ આજ દિન સુધી આપ જોઈ રહ્યા છો તે રીતે ખંડેર હાલતમાં બિલ્ડિંગ છે. જ્યારે પણ પડી જશે ત્યારે સરકાર 500 1000 માણસોનો મૃત્યુ પામશે ત્યારે 3-4 લાખ રૂપિયા આપી અને સરકાર આશ્વાસન આપી દેશે કે અમે કાર્યવાહી કરી રહ્યા છે. પરંતુ અમારી એક માંગણી છે કે જો આ બિલ્ડિંગમાં કંઈ પણ થાય તો પહેલા તો કલેક્ટર આરોપી બનવા જોઈએ, કારણ કે આ બિલ્ડિંગ કલેક્ટરના અંડરમાં આવે છે, સુરતના વડા એ છે. બસ અમારી આ માંગણી છે કે વહેલી તકે ખાલી થાય અને વહેલી તકે આ ગરીબોની જે કાંઈ સુવિધાઓ સુરતમાં સિવિલ હોસ્પિટલ એટલે કે દક્ષિણ ગુજરાતમાં સિવિલ હોસ્પિટલ છે એમને સુવિધા સારી મળે એ બાબતે અમારા પ્રતિક ધરણા છે.
અમારી આ માંગણી જો નહીં સંતોષાય નજીકના દિવસોમાં, તો અમે ધરણા ઉપર એટલે કે ઉપવાસ ઉપર બેસી અને કાયમી ઉપવાસ ઉપર બેસીશું. જ્યાં સુધી આ તમામ બિલ્ડિંગ ખાલી ન કરે ત્યાં સુધી અમે બેસીશું. અને આ ગુજરાત આખામાં સરકારની તમામ બિલ્ડિંગો એટલે કે સરકાર હસ્તગત જે કઈ ગવર્મેન્ટની બિલ્ડિંગો હોય એ તમામ બિલ્ડિંગના અમે રિપોર્ટ માગીશું. જે બિલ્ડિંગ અમે ના રિપોર્ટ નેગેટિવ રિપોર્ટ હશે એ રિપોર્ટના આધારે હાઈકોર્ટમાં જવાની પણ અમે ચીમકી આપીએ છીએ અને હાઈકોર્ટમાં જઈ પીએલ કરી અને અમે અધિકારીને બતાવીશું કે તમારી શું ફરજ છે.
સંજય ઈજાવા નામ છે. કાયદા ખાતા ટીમમાં અમે સેવા આપી રહ્યા છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી અમે આ જે બિલ્ડિંગ, જે ખંડેર બિલ્ડિંગ છે, એને ખાલી કરાવવા માટેનું અમે આવેદનપત્ર આપી રહ્યા છે, લીગલ નોટિસ પાઠવી રહ્યા છે, આરટીઆઈ કરીને માહિતી માંગી રહ્યા છે અને પત્ર લખીએ છે. છતાં પણ આ જે તંત્ર છે એના પેટનું પાણી નથી હલતું, કારણ કે આ 9 વર્ષથી ખંડેર થઈ ગયેલા બિલ્ડિંગ છે, છતાં આજે પણ એની અંદર સારવાર ચાલે છે અને રોગીઓ જે બેડ પર સૂતા છે એને ઉપરથી પોપડાઓ પડે છે, આરસીસી ના ટુકડા પડે છે, એને માથે પડે છે અને પછી ફરી એના માટે પણ એને અલગથી સારવાર આપવાનો અત્યારે વારો આવે છે.
આ કઈ હોસ્પિટલ છે અને
આ સિવિલ હોસ્પિટલની અંદર ઓર્થોપેડિક વિભાગ છે, ઓટી ડિપાર્ટમેન્ટ છે આની અંદર અને વોર્ડ છે, વોર્ડ ઓફ ડિપાર્ટમેન્ટ છે, આ બધું એની અંદર છે. એટલે સેંકડો લોકો એની અંદર સારવાર લઈ રહ્યા છે, છતાં તંત્રને આ ખાલી કરાવવા માટેનું કોઈ આજ દિન સુધીનું કોઈ પ્લાનિંગ નથી. એની સામે અમે લીગલ નોટિસ પાઠવ્યા છે, એની સામે અમે અરજીઓ આપેલું છે, કલેક્ટર સુધી અમે નિવેદન કરવામાં આવેલું છે. છતાં આજે છેલ્લો દિવસ હતો અમારે, 60 દિવસનું કાઉન્ટડાઉન આજ પૂરું નથી થયું કામગીરી, એટલા માટે અમારે અહીંયા પ્રતિક ધરના પર બેસેલા છે. આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન સાથે પણ આમાં આનો વિરોધ કરવામાં આવશે, કારણ કે આ જલ્દી તકે આને ખાલી કરો અને ગરીબ મરીજો જે લોકો છે એ લોકોને જલ્દી તકે અને સારામાં સારી સુવિધા આપો, એ અમારી માંગણી છે.